આદિવાસી મહિલા રાષ્ટ્રપતિ તરીકે શ્રીમતી દ્રૌપદી મુર્મુજીનું નામ મૂક્યું અને એમની ચૂંટણી દરમિયાન જે પાર્ટી દ્વારા ધરાહર વિરોધ કરવામાં આવ્યો એ કોંગ્રેસ પાર્ટી હતી અને એ જ પ્રિયંકાબેન ગાંધી દ્વારા, એમની પાર્ટી દ્વારા દ્રૌપદી મુર્મુને જે પ્રથમ આદિવાસી મહિલા રાષ્ટ્રપતિ બનવા જઈ રહ્યા હતા અને રાષ્ટ્રપતિ બન્યા તેમને રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આદિવાસીઓના હિતની વાત કરી, પરંતુ એ ભૂલી ગયા કે જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે આજ મારા દક્ષિણ ગુજરાતના આદિવાસી ભાઈઓ અને બહેનો જે દૂર ગામોમાં રહેતા હતા એ ગામોમાં આવવા જવાના રસ્તા નહોતા, શાળાઓ નથી, પાણી નહોતું. આજે મોદીજીના શાસનમાં ઘરે ઘર સુધી પાણી પહોંચ્યું, દરેક ગામો સુધી રસ્તા પહોંચ્યા અને આ મારી આદિવાસી બહેનો દેશમાં નહીં પરંતુ દુનિયાભરમાં રમતગમતમાં બી આજે ડંકો વગાડી રહ્યા છે. આજ આદિવાસી ભાઈ બહેનો આજે જે વિમાનમાં ઉડવાનું સપનું આદિવાસી ભાઈઓ રાખતા હતા એ વિમાનમાં ઉડાવવાની જવાબદારી એટલે કે પાયલટ બનવાનો એ લોકોને એક ખૂબ મોટો ચાન્સ એ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આવ્યો છે. જે પ્રકારે કાલે પ્રિયંકા ગાંધી દ્વારા વલસાડના અનેક વિષયો પર ચૂંટણીલક્ષી ખોટી અને ભ્રમિત વાતો કરીને મારા આદિવાસી ભાઈઓને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો, એ જ વલસાડના આપણા સૌના મુરબ્બી આદરણીય મોરારજીભાઈ દેસાઈની સરકાર તોડવાનું કામ અગર કોઈએ કર્યું હોય તો એ આજ કોંગ્રેસ પાર્ટી દ્વારા કરવામાં આવ્યું હતું. કોંગ્રેસને મારા ભોળા ભાલા આ આદિવાસી સમાજના માટે બોલવાનો કોઈ હક જ નથી. આદિવાસી સમાજને વર્ષો સુધી વિકાસથી દૂર રાખવાનો કોઈ એક કારસો રચેલો તો એ કોંગ્રેસ પાર્ટી હતી અને કોંગ્રેસના શહેજાદા રાહુલ ગાંધી દ્વારા કાલે જે પ્રકારે બેફામ નિવેદનો કરવામાં આવ્યા છે તેને કારણે રાજ્યભરના નાગરિકોમાં, સમાજોમાં ખૂબ જ દુઃખની લાગણી છે. કોંગ્રેસ પાર્ટીનો વર્ષો વર્ષથી આ વ્યવહાર રહ્યો છે કે એમના ભાષણોમાં ક્યારેય તમે કોઈએ રાજ્યના કોઈ બી સમાજના નાગરિકોએ એમના ભાષણમાં નવાબ કે નિઝામ દ્વારા જે દેશભરમાં અત્યાચારો ગુજારવામાં આવ્યા હતા તે બાબતે એક શબ્દ બી નહીં સાંભળ્યો હશે. અને જે રાજાઓએ પોતાના રજવાડાઓ આ દેશને એક કરવા માટે આપ્યા હોય એવા રાજાઓને, એવા રજવાડાઓને, એવા આપણા મહારાજાઓ માટે કોઈ પ્રકારના શબ્દ બોલવાનું કોંગ્રેસના આ શહેજાદા દ્વારા બાકી રાખવામાં નથી આવ્યું. દેશની જમીનો, દેશના ગરીબોના જે બચતના રૂપિયા હોય, દેશના ગરીબો માટે જે યોજના બનાવી હોય તે સૌ યોજનાઓ થકી દેશના લોકોને ગમે ત્યારે લૂંટવાનું કામ અગર કોઈએ કર્યું હોય તો એ આ કોંગ્રેસ પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે. કોંગ્રેસ દ્વારા આ પ્રકારના નિવેદનો કરવા અને એ નિવેદનો થકી રાજા રજવાડાઓને જે પ્રકારે એમને એ પ્રકારનું જે નિવેદન છે તેના માટે સમાજમાં ખૂબ રોષની લાગણી બી ફેલાઈ છે.
હર્ષભાઈ, જે રીતે ટ્વીટની વાત કરી રહ્યા છો, રાહુલ ગાંધીની પ્રિયંકાની વાત કરી રહ્યા છો, રૂપાલાજીએ પણ ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું હતું, એના વિશે?
પહેલા દિવસથી જ રૂપાલાજીના નિવેદન પછી તેમના દ્વારા આ નિવેદન એક ભૂલ છે અને આ નિવેદનને ક્યારેય ભારતીય જનતા પાર્ટી દ્વારા ક્યારેય કોઈ બી પ્રકારનું આ નિવેદન બાબતે એક બી ટિપ્પણી આપવામાં આવી નથી. અમે પહેલા દિવસથી કહ્યું છે કે આ નિવેદન એ ભૂલ છે અને આ ભૂલના કારણે ક્ષત્રિય સમાજ આદરણીય રૂપાલાજીને માફી આપે અને એમને અનેકવાર આ બાબતે માફી માંગી છે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી CR પાટીલજી દ્વારા બી આ નિવેદનના કારણે માફી માંગી છે, આખા સમાજની માફી માંગી છે. અને હું ફરી એકવાર આજે સમાજની માફી માંગુ છું અને એક વાર નહીં, 1000 વાર બી સમાજને દુઃખ થયું હોય તો સમાજ વચ્ચે જઈને માફી માંગવી જ જોઈએ અને અમે માફી માંગીએ જ છે. અમે રાજ્યના સૌ કાર્યકર્તાઓ, સામાજિક આગેવાનોને બી મળ્યા છે અને મળીને આ બાબતે માફી આપવા માટે અને અનેક વાર માફી માંગી છે અને સમાજને ક્યારેય કોઈ બી પ્રકારનું દુઃખ ના થાય તે માટે દિલમાંથી આ દુઃખ જરાય ના રહે તે માટે એક નહીં પરંતુ 1000 વાર માફી માંગવી પડે તો બી અમે માફી માંગીએ છીએ. પરંતુ સાથે સાથે રાહુલ ગાંધીના નિવેદન પર બી ગૌર ફરમાવવું જોઈએ.
અમે માફી માંગી, માફી માંગીએ છીએ અને માફી માંગશો, કારણ કે ક્ષત્રિય સમાજ અને ભારતીય જનતા પાર્ટી એક સિક્કાના બે પ્યાલું છે. આ અમારો જ સમાજ છે. અમે ક્ષત્રિય સમાજના મોટા ભાગના લોકો રાત દિવસ સાથે રહેનારા લોકો છે, સાથે ભોજન લેતા હોઈએ છે. અમારી અનેક બેઠકો થઈ છે, અનેક બેઠકોમાં બી ખૂબ પોઝિટિવ ચર્ચાઓ થઈ છે. અમે હંમેશા કહ્યું છે કે આ એક ભૂલ થઈ છે, આ ભૂલને માફી આપો, માફી માંગી છે અને માફી માંગશો, પરંતુ સમાજ અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે કોઈ બી પ્રકારનો ગેપ ના રહે તે માટે નિરંતર પ્રયાસ કરશો અને કરતા આવ્યા છે અને કરતા રહીશું.
હર્ષભાઈ, શક્તિસિંહ ગોહિલે કહ્યું છે ભાજપ ભાગલા પડાવે છે ક્ષત્રિયો.
આ ભાગલા પડાવવાનું કામ કોને કર્યું છે એ આપ સૌએ ખૂબ સારી રીતે જોયું છે, આપ સૌએ નજીકથી જોયું છે. મારે કોઈ બી રાજકીય સ્ટેટમેન્ટ આ બાબતે નથી આપવું. આ સમાજની વાત છે, સમાજની વાતમાં કઈ રીતે રાજનીતિ કરી શકાય? એ આપણા બધા લોકોએ, ગુજરાતના સૌ નાગરિકોએ સાથે મળીને આપણા રાજ્યના ખૂણા ખૂણાને વિકાસ કર્યો છે. આદરણીય મોદીજીના શાસનમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના પ્રત્યેક જિલ્લાઓના પ્રત્યેક ગામોનો વિકાસ થયો છે. ત્યારે શક્તિસિંહ ગોહિલજીને હું વિનંતી કરું છું, ચૂંટણી તો દરરોજ આવશે, દરરોજ જશે. સાહેબ, આપણે સમાજ, આપણો સમાજ, આપણે બધા જ સમાજને એક કરીને આગળ વધવાનું છે. આ પ્રકારની રાજકીય સ્ટેટમેન્ટ કરવું એ યોગ્ય નથી. રાજકારણ માટે ઘણી બધી જગ્યાઓ છે, ચૂંટણી માટે ઘણા બધા વિષયો છે. હું એમને હાથ જોડીને વિનંતી કરું છું કે સમાજને ક્યારેય આ બાબતે સમાજની રાજનીતિ ના હોઈ શકે. અને ક્ષત્રિય સમાજના સૌ આગેવાનો જોડે અમે હંમેશા પ્રયાસ કર્યો છે અને આ પ્રયાસ કર્યો છે એટલું જ પૂરતું નહીં, અમારી નીતિ ક્લિયર છે કે આ પ્રયાસ કર્યો છે, પ્રયાસ કરીએ છીએ અને પ્રયાસ કરતા રહીશું. કોઈના બી દિલમાં જ્યાર તક એનું દુઃખ હશે ત્યાર તક દુઃખ દૂર કરવા માટે એક વાર નહીં 1000 વાર બી માફી માંગીશું, પરંતુ આમાં રાજનીતિ ના હોઈ શકે. આ સમાજ આપણો સમાજ છે, આ સમાજ આપણા બધાનો સમાજ છે, બધા જ સમાજ આપણા સમાજ છે. આપણે સૌએ સાથે મળીને આ મોદી સાહેબે પોતાના ખભે લઈને ગુજરાતના વિકાસ માટે અનેકો વાર મોદી સાહેબ પર પર્ટિક્યુલરલી ઇન્ડિવિજ્યુઅલ કોઈ પ્રકારના એટેક કરવાનું આ કોંગ્રેસો દ્વારા છોડવામાં નથી આવ્યું. અને એ આપણું ગુજરાત જેને માંદુ ગુજરાત તરીકે લોકો બોલાવતા હતા, એ આજ કોંગ્રેસીઓ રાજ્યની અંદર બહાર જઈને આ રાજ્ય માટે કેવા કેવા સ્ટેટમેન્ટ આપતા હતા. આ આપણા મોદી સાહેબે આપણે બધાને એક કરીને આપણા રાજ્યને આગળ વધારવા માટે રાત દિવસ મહેનત કરી, ક્યારેય કોઈ પ્રકારની છુટ્ટી લીધી નથી, ક્યારેય કોઈ વેકેશન નથી બનાવ્યું. આપણે બધાને એક રાખીને આપણા રાજ્યને ને આપણી યુવા પેઢીને આપણું ભવિષ્ય ઉજ્જવલ કરવા માટે એમને મહેનત કરી છે. એવા મોદી સાહેબને બી હું આજે નમન કરું છું, વંદન કરું છું.
હર્ષભાઈ, એક બેઠક આવી ગઈ, બાકીની 25 કેટલા લીડથી આવશે? કઈ એક બેઠક સુરતની તો આવી ગઈ, હવે બાકીની બેઠકો કેટલી કઈ કેટલા લીડ?
દેખો ભાઈ, આ ચૂંટણી એમાં દેશભરના નાગરિકોએ મન બનાવી લીધું છે. કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી સૌ નાગરિકો, સૌ ધર્મના લોકો, સૌ ઉંમરના લોકો, પુરુષો, મહિલાઓ, સૌ લોકો સાથે મળીને દેશના વિકાસની ગતિ આ જ રીતે, આ જ ઝડપે, હજી વધુ ઝડપથી આગળ વધે તે માટે મોદી 3.0ની તૈયારી કરી રહી છે. સૌ લોકો સાથે મળીને આ દેશના વિકાસની તૈયારીઓ કરી રહી છે. સૌ સમાજ, સૌ લોકોએ સાથે મળીને નક્કી કર્યું છે કે આ વખતે એક નવો ઇતિહાસ રચશો. ચારેય ખૂણાઓમાં મોદી મોદીના નારા ગુંજી રહ્યા છે. અબ કી બાર મોદી સરકાર, ફિર એક બાર મોદી સરકાર, અબ કી બાર 400 પાર.
સાહેબ, હિન્દીમાં એક મિનિટ, પ્રિયંકા વાળું હિન્દીમાં.
સાહેબ, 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 હિન્દી આપી દો ને સાહેબ. હર્ષભાઈ, હિન્દી આપી દો ને એટલે હા, જસકા હિન્દી લઈ લે.
હા, ત્યાં જ રહેવાનું.
અને રાહુલ ગાંધીની સાથે પ્રિયંકા ગાંધી પર પણ પ્રહાર કર્યા. રાહુલ ગાંધીએ જે નિવેદન આપ્યું હતું એ નિવેદનને બેફામ નિવેદનબાજી ગણાવી છે. સાથોસાથ આ નિવેદનથી રાષ્ટ્રભરમાં દુઃખની લાગણી હોવાની વાત પણ કરી.